શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાંધો નહીં, વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલો ફટાફટ ચેનલને. હાલો ફ્રેન્ડ, તો આજથી આપણે વ્લોગ બનાવવાની શરૂઆત કરી દીધી છે અને આપણી ચેનલ યુટ્યુબની ડિલીટ થઈ ગઈ હતી, એ પાછી આવી ગઈ છે. તમને સ્ક્રીનશોટ એ મૂકીશ કે કયા રીઝનના લીધે એણે ડિલીટ કરી હતી અને કયા રીઝનના લીધે એ પાછી આપી દીધી છે, તમે જોઈ લેજો. અને આજથી આપણે જે કાંઈ વ્લોગ બનાવશું એમાં જે મારો અનુભવ છે હું એમાં વ્લોગમાં શેર કરતો જઈશ, કઈ રીતે કામ કરું છું, કઈ રીતે જે કાંઈ દેવામાં ફસાણું છું એમાંથી કઈ રીતે ધીરે ધીરે નીકળું છું, એ બધી ઇન્ફોર્મેશન હું હવે વ્લોગમાં જ આપતો જઈશ. તો ચાલો હવે ઇન્ટ્રો કરાવું. આ છે અમારા ગામનું રામજી મંદિર અને આ છે આપણી મઢુલી. અને જુઓ તમે ખાલી આ વરસાદને કેટલો ખાલી કાચમાં ભેજ લાગી ગયો છે. અને આ છે આપણું સેટઅપ જે અહીંયા હતું, અહીંયાથી અહીંયા ફેરવી લીધું છે, કેમ કે બધી દિવાલોમાં ભેજ લાગી ગયો છે. હવે આવું પાકું મકાન હોય છતાંય જો આવી રીતે ભેજ લાગી જતો હોય તો વિચાર કરો કે કાચા મકાનવાળાની શું હાલત થઈ હશે આ વરસાદમાં. ટેબલ ઉપર એટલો ભેજ છે, તમે જુઓ ખાલી. એટલે આ કમ્પ્યુટર આ બાજુ ફેરવી લીધું છે. અહીંયા તો છે તો ખરો જ તે થોડોક થોડોક, પણ હવે આ કમ્પ્યુટર ફૂંકાય નહીં ત્યાં સુધી આપણે શરૂ નથી કરવાનું, કેમ કે એક મોનિટર તો ઓલરેડી આપણું ઉડી જ ગયું છે. અને આ છે આપણું મકાન, આખું બતાવી દઉં તમને. આ છે રસોડું, આ છે આપણી બાઇક, આ છે આપણી રૂમ નીચેની, અને આ છે હોલ, આ છે મારા પપ્પાનો ફોટો. તો જોઈએ હવે આગળ કઈ રીતે પ્રોસેસ કરીએ છીએ આપણે અને કઈ રીતે આગળ વધીએ છીએ. તો નાસ્તો થઈ ગયો છે રેડી અને મારા મમ્મીએ નાસ્તો બનાવ્યો છે. કેમ છે બા? આપણી ચેનલને શું કરવાનું? સબસ્ક્રાઈબ કરવાનું. તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો બધાય. શું કરવાનું?
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાંધો નહીં, વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલો ફટાફટ ચેનલને. તો મળીએ હવે આગળ કઈ રીતે શું કરીએ છીએ આખા દિવસમાં પ્રોસેસ. ટી શર્ટ લઈ લીધા છે આમાં અને જવાનું છે વીડિયો બનાવવા. આ છે આપણું મકાન ને આ છે રામજી મંદિર. અહીંથી સીધા જઈએ એટલે હમણાં રેલવે સ્ટેશન, રેલવે સ્ટેશને વીડિયો શૂટ કરવા જવાનું છે. આપણે ધર્મેશભાઈને ચેનલ શરૂ કરી દીધી છે ને એના માટે. ચાલો મળીએ આગળ. રેલવે સ્ટેશનના રસ્તે તો પૂગી ગયો હું, પણ થોડીક એક અઘરી વસ્તુ દેખાઈ ગઈ છે અમને. આ જોવો તમે, આવી હાલત છે. એટલે હવે વીડિયો બનાવવા પછી જ આવું, પણ પહેલાં મારું મન એવું કહે છે કે આજે બે વાછડીઓ છે.
એની સમાધિ કરીને દફન વિધિ કરી નાખું. મારું મન એવું કહે છે, ઘરેથી સાધન સામગ્રી લઈ આવું. હવે કઈ રીતે એનું શું થયું એ તો ખબર નથી, પણ ગાયની અંદર તેત્રીસ કરોડ દેવતાનો વાસ હોય એ મને ખબર છે. તો એને આવી રીતે પડ્યા ન રહેવા દેવાય, તો એને આપણે દફનાવશું અને આપણે એની સમાધિ કરી નાખશું ગમે એ સારી જગ્યાએ. અને આવી ગયા છે હવે ધર્મેશભાઈ અને મનીષભાઈ. તો ઘરેથી સાધન સામગ્રી કંઈક લઈ આવીએ અને કામ શરૂ કરીએ, પછી આપણે જઈએ વીડિયો બનાવો. જો તમે ખાલી માણસ કરતા વધારે તો આ પશુઓ સમજે. ત્યારે જ કહેવાય ને કે આની અંદર તેત્રીસ કરોડ દેવતાનો વાસ થાય છે. જો ખાલી તમે પ્રેમ એનો. તો ભાઈ વિરાટભાઈને મેં ફોન કર્યો હતો એટલે વિરાટભાઈ આવ્યા છે. કેમ કે આ મારો કોઈ દી વિષય નથી, કેમ કે મેં આવી ક્યારે સેવા કે આવા રેસ્ક્યુ કર્યા નથી. ને વિરાટભાઈને હું ઘણા સમયથી ઓળખું છું, ઘણા સેવાના કામ કરે છે, ઘણા રેસ્ક્યુ કરે છે, ઘણા ગરીબ લોકોની મદદ કરે છે. તો આપણે જાણીએ વિરાટભાઈ કઈ રીતે જે કાંઈ કરે છે સેવાના કામ.
મહાદેવ, નમસ્કાર મિત્રો. વધારે પડતું તો એક દુઃખની વાત છે આપણા બધા માટે. ખાસ કહી દઉં છું કે અત્યારે જે સ્થિતિ સર્જાઈ છે, છે કમોસમી વરસાદ છે, શિયાળાના ચાર મહિના, ચોમાસાના આઠ મહિના, આવા બધા વાતાવરણમાં ફેરફાર થવા મળે છે. એની પાછળનું એક જ કારણ છે મિત્રો, કે ગ્લોબલ વોર્મિંગમાં ફેરફાર છે, પોલ્યુશન થઈ રહ્યું છે અત્યારે. આ એક આપણા માટે તો, અમારા માટે તો એક માં, અમે જેને એક માં જેવો દરજ્જો આપીએ છીએ, જેને અમને જન્મ આપ્યો છે, એના કરતા વિશેષ અમે એને માનીએ છીએ. અને અત્યારે તમે જોશો બહુ સ્થિતિ ખરાબ છે. જે કોઈ પણ વ્યક્તિ આને મરી ગયા પછી અહીં મૂકી ગયું છે, છોડી ગયું છે, તરછોડી ગયું છે. એક કુદરત છે ને, દરેક વસ્તુ કોઈને લાકડી લઈને નથી મારવા આવવાનું મિત્રો.
તો વિરાટભાઈએ ખૂબ સરસ વાત કરી કે જે રીતે આપણે આ આમ તો ખેતીના કામમાં પણ કામ આવતા હોય છે બળદ તરીકે, અને ગાય માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ થતો હોય છે, તો એની પરિસ્થિતિ આવી ખરેખર આપણા દેશમાં ન હોવી જોઈએ. અને ગાય માતામાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ થતો હોય છે, તો એની પરિસ્થિતિ આવી ખરેખર આપણા દેશમાં ન હોવી જોઈએ. તો ચાલો એની સમાધિની વિધિ જે કાંઈ થતી હોય એ પૂરી કરીએ. આ જે વિરાટભાઈ રેસ્ક્યુ કરે ને, કોઈના બાપની તાકાત નહીં હો, જેવા તેવાની તો તાકાત જ નહીં. ખરેખર ધન્યવાદ દેવું પડે વિરાટભાઈને કે ચોવીસ કલાક આવા જ રેસ્ક્યુ હોય છે. કોઈક પાણીમાં પડી ગયું હોય, કોઈક કૂવામાં પડી ગયું હોય, નદીમાં પડી ગયું હોય, કોઈક નાળામાં પડી ગયું હોય, કોઈક ખાળ કૂવામાં પડી ગયું હોય, એવા બધાને ચોવીસ કલાક કાઢવાનું કામ કરે છે, એટલે કે બચાવવાનું કામ કરે, સેવાનું કામ કરે. હું કરતો પહેલા, પણ અત્યારે મારી જ પરિસ્થિતિ થોડી ખરાબ છે મારી ભૂલના કારણે, એટલે કાંઈ વાંધો નહીં, ભવિષ્યમાં આપણે પણ કંઈક અલગ સેવાનું કામ શરૂ કરશું.
દરેકના જીવનમાં થોડો ઘણો ઉતાર ચઢાવ આવતો હોય છે કે કંઈક માણસ કંઈક લાચાર થઈ જતો હોય છે.
ઘણા બધા માણસો પણ એવા હોય છે જેને આવી સમાધિ નસીબ નથી થતી. એવી સમાધિ મૂંગા પશુ પ્રાણીઓને વિરાટભાઈ કરાવે છે. જોકે આ તો ગાય માતા છે એટલે એમાં તો તેત્રીસ કરોડ દેવી દેવતા હોય, એટલે આવી રીતે સમાધિ કરીએ તો કાંઈ વાંધો નથી. પણ અમુક બીજા પશુ પ્રાણીઓ એવા હોય છે જે કૂતરા હોય છે, મીંદડા હોય છે, બીજા અન્ય પ્રાણીઓ હોય છે, એની પણ સમાધિ વિરાટભાઈ આ જ રીતે કરે છે. મેં ખાલી ફોન કર્યો એટલે મીઠાથી મીઠાની ઠેલીથી માંડીને ફૂલથી માંડીને અબીલ ગુલાલ કંકુ બધું એ વ્યક્તિ લઈને આવ્યા, પોતાના ખર્ચે, પોતાનું પેટ્રોલ, પોતાનો સમય બધું બગાડીને આવી સેવા ચોવીસ કલાક કરે છે. હવે એ ભાઈ કઈ રીતે પોતાનું ગુજરાન ચલાવતા હોય, કઈ રીતે આગળ લાઈફમાં શું વિચાર્યું એ તો આપણને ખબર નથી, પણ ધન્ય છે આવા વ્યક્તિને કે જે આવા મૂંગા પશુ પ્રાણીઓને આવી સમાધિ નસીબ કરાવે છે. તો વ્યવસ્થિત વિરાટભાઈ અને સૌ સાથી મિત્રોએ મળીને ગૌ માતાની સમાધિ કરી નાખી છે વ્યવસ્થિત રીતે. તો મળીએ હવે ચાલો આપણે આગળ વ્લોગમાં. પાછા આવી ગયા છીએ આપણે ઘરે અને મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને વિડીયો બનાવવા જવાનું રાખ્યું છે હવે બપોર પછીનું, કેમ કે બહુ લેટ થઈ ગયું છે, ભૂખ લાગી હતી તો ઘરે જમવા આવી ગયા છીએ બધાય. અને બહુ વિડીયો મોટો થઈ જાય, વ્લોગ મોટો થઈ જાય એટલે વિડીયોનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી એક મળશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથ સહકાર આપતા રહેજો. ભારત માતા કી જય.